આજે પોરબંદરમાં પ્રવેશ કર્યા ત્યારે પોરબંદરની જનતાએ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જુદા જુદા સમાજ અને સંસ્થાના આગેવાનોએ હજારોની સંખ્યામાં હાજર રહીને સ્વાગત કર્યું અને પોતાના પ્રેમની અભિવ્યક્તિ કરાવી એ માટે અહીંયા પોરબંદરના સૌ નાગરિકોનો હું હૃદયપૂર્વકનો આભાર માનું છું સાથે જ ગઈકાલે જ્યારે શપથવિધિ થઈ ત્યારે એમાં એક મંત્રી તરીકે મારો સમાવેશ કરવા માટે હું ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ ખાસ કરીને દેશના યશસ્વી વડાપ્રધાન અને વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી દેશના મજબૂત ગૃહમંત્રી આપણા પ્રતિનિધિ અમિતભાઈ શાહ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ ડૉક્ટર જેપી નડ્ડા ગુજરાતના વૃદ્ધો મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ પૂર્વ અધ્યક્ષ સી આર પાટીલ સહિતના તમામ નેતૃત્વનો હું હૃદયપૂર્વક આભાર માનું છું કે મને આ કેબિનેટમાં સ્થાન આપી અને ગુજરાતની અને જનતાની સેવા કરવાની તક આપી અહીંયા પોરબંદરની અંદર જે ગઈકાલે માનની બાપુભાઈએ કહ્યું હતું એ પ્રમાણે અહીંયા ખરા અર્થમાં ડબલ એન્જિનની સરકાર બની છે આપણા સંસદ સભ્ય કેન્દ્રમાં કેબિનેટ મંત્રી છે અને રાજ્યમાં મને પ્રતિનિધિત્વ મળ્યું છે ત્યારે જનતાની અપેક્ષાઓ છે અને પોરબંદરને બે ઢગલા નહીં પરંતુ એક બહુ ઝડપથી પોરબંદર બીજા નગરોની સમકક્ષ આવે અને મહાત્મા ગાંધી અને ભક્ત સુદામાની આ ભૂમિ છે એ ભૂમિની અંદર લોકો બહારથી પણ લોકો આવે એવા પ્રકારના પ્રયાસો કરીશું અને જનતાની અપેક્ષાઓ જે છે એ પૂરીપૂર્ણ કરવાની અંદર જેટલા શક્તિ ઈશ્વરે પરમાત્માએ આપી છે એના એક પ્રયાસ કરીશું જે આપણે તરીકે બધું હજી તો ગઈકાલે શપથ લીધા છે મેં વિભાગોનો ચાર્જ હજી લીધો નથી એ પહેલેથી જ એક મારું પોતાનું પણ વ્યક્તિગત સપનું રહ્યું છે કે બરડાને આપણા જે અભ્યારણ છે એને ફરીથી એકસો પિસ્તાલીસ વર્ષ પછી જ્યારે સિંહો આવ્યા છે ત્યારે એને પણ જે સાસણમાં જે જે સાસણનું જે સ્થાન છે દેશના નકશાની અંદર એ સ્થાન બરડાને પણ મળે ને એ માટે આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના કહેવાથી જ આ વખતે આંતરરાષ્ટ્રીય સિંહ દિવસ આપણે બરડાની અંદર ઉજવ્યું